ના ગોમના ચોરી કરો છો?
તમને કોમની ચોરી કરે છે?
હાલ પૈસા શોધી લાવે?
મજૂરી કરે પલોઠમાં જાય.
લે લડ લે તું.
જગ્યા બતા તમારી બેઠક.
ઓમ હેડો ઓમ.
ઈશ્વર
આ હોય છે એક જગ્યા.
ઓમ છો ઓમ છે.
ઓહો ના પેલા બેઠકો કેટલી છે?
ઘર
કેટલે કેટલે જાય છે રે તું પણ ઓય ચો ચાલે આવો હેતરમાં બેઠક છે તમારે. આસ બોલો કામ આલું.
ના ના, આ ખૂણામાં બી હોય.
ઓય ચો લે ઓય ચો.
ઓ છો.
જતા રે હતી તો લાગે. લેડો બીજી સા હું બતાવું તમને.
ઓહો, કેટલી જગ્યાઓ છે આની તો.
આટલા તો એ બધું આસ કરો છો લે? હે આસ કરો છો?
હું તો પહેલી વાર જ આવ્યો છું.
પહેલી વાર લે, પહેલી વાર તો હું તને તો ડાયરેક્ટ પહેલી વાર જ ગાલી દઈશ મેં જેલમાં.
લેડો બીજી જગ્યાએ લઈ જાઓ.
ખબર પડી જાહે.
આ જગ્યાએ કમ્પ્લીટ,
એ તું બચી વાર કે લે હોય તને હે?
આ જગ્યાએ કમ્પ્લીટ આવી ફાઇનલ.
અને વાત
હું તો કઈ લઈ ગયો છું.
ની વેચ કોઈ ના બીજી જગ્યાએ જઈ.
કોમ કર, કોમ કર, કેમ કર? અરે બેટા
એમ કરો, એ જગ્યા હોય જ છે તમે ઓછો ખંતાઈ જો.
કોમ એ કેટલે કેટલા હું તો બેઠક ઓય કેટલો બેઠક થઈ હોય? બે હતો તો બે હતો, અબાદ બે હતો,
આવો આ કોઈ બેહીએ.
એ બાદ બે હતો. કમ્પ્યુટર કોકને મારીને આવે ને એટલે એ જાય પાછો.
હા,
કે હું બે પાઇપ લઈને સોયા છે અને તું સટકી ગયો ને ખબર છે કે મૂકું છે આટલામાં આટલામાં ઉભો રહી મેલું નહીં પાછું.
ના સર. હા હા,
અત્યારે ઘેરી ગયા ચારે કોટથી અમે એક ફોન મારું તો ચારે બાજુ ઘેરે જવા પાતે.
એટલે કાળો ને તો હું બીજી બે પાઇપો લાવ્યો છું. બીજી બે લાવ્યો છું, ખેંચ લાવ્યો છું.
છૂટી ગયો, છૂટી ગયો.
હા, હું તો છૂટી ગયો, દોડીને આવી ગયો.
તે હું કહું છું, હું તું કીધું પકડી જશ તું તો.
ના ના, પકડાઈ ગયો તો કે બે ઓને કે લાફો મેલીને નીકળી ગયો.
ના હોય, ના હોય,
એમ કરી હું તો.
તું લાગતો જ નહીં મેલી હોય.
અરે મેલદી રીતે હું.
તને તો નહીં મૂકી કોણ કરજે.
ના ના, નીચે નહીં ને યાર, પેલી બે પાઇપ આપણે ખેંચ લાવવાની છે.
તું પાઇપ એકલી લઈ લે, તું મારે નહીં લેવી. આમ મારે આવું જ નહીં આવતા આવે.
ના ના, આપણે બધો પાઇપો લેવાની છે. જો
પેલા બે તો ગયા.
બીજા બે
ઈઓનો બીજો અડ્ડો છે પાછો.
બાદ
એ એ બધું બધું મોજન ઓ ઓય ઓય મેલે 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 તું ઓય બને તું આવડું છે તું શું છે આ બધું કે છે રે?
એટલે તને હું ખાલી તો દગો કરવા લીધો તને બંધા
ઓન ઓન એ ખોલે છે તે હવે
મુજી વાળી છે.
ના, હજી બે મોટા છે ને હોય બધું મને ખલાવ્યું છે.
પણ આ ચેવડો છોકરું કહેવાય એવો નહીં ખોળા લે.
આ ભણવાની ઉંમર સવાની તે તારી ભણવાની જ છે કે કેમ નહીં?
એ તો ભણે છે
તે હું એ ભણું છું,
તું તો જે એણો છું રેગણા.
તે ચેન ભણે છે ને આવું આવું પડતા ને સાહેબ.
હવારે ભણું છું યાર.
રાતે આવું કરશે એમ કા?
ના, આ તો આજે જ આવ્યો છું.
આ બધા જો તમારે બે બસ હોય ને પેલા બે પકડી આલો મને.
પેલા બે તો જ્યાં એમ છો.
એ લેતા મને બે જેલમાં કાઢી પાછું.
તું ના પે.
એક બે હરિયા ગણતા થઈ જાય.
હા, મન તો પણ એક એક રીત નહીં આવે છે.
હું નજી એક કામ કર, એ
ઉભરે આ મારી પર્સનલ લાગ.
હું છે મને હા ખો.
પકડી રાખ નકા મને.
કાળું આપણે બે વતાઈ દઈએ. આપણે માર ખાધી છે તી મને ખાઈ પડે કે?
ના ના, એમ તો જોયું આપણે ટીમના માણસ કઈ રીતે હું કીધું ખબર છે ને?
અને શું કીધું તું?
અરે દબાવતા હું
બોલ બોલ
એ તો કોઈ એ ના આવી ગયા.
વતાઈ દઈએ કીધું.
બોલ ના યાર.
પાઇપ વેચી મારી વેચી મારી વેચી મારી
એ ઓન પકડ લે તું. એ તાર જવાન છે કે તું બસ પેલો મને
ઓહો
વેચી એ મરી ગયે.
થોડી વાર એમ ભેગો થાય ઓન એટલામાં છે ને ગોમના સોરમ જ જાઉં
હા
ના
અને બધન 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 કહી દઉં કે ઓન છે ને આ ચોર છે, ચોર છે, લાકડી લઈને બી નાખો.
ના ના, હું કહું છું કહું છું કહું છું. ના, ખરાબ ના બનતા. ના ના ના, કહું છું કહું છું કહું છું કહું છું.
કેતા કેતા ના કમળા આલું છું
ઓય જોખમ થઈ રહ્યા.
તને તને નીચે ને ઓય મેલ દીધું. જો જો પૈસા કઈ અને એ બે છૂટા પડી ગયા તો ઓય લબડી મેં રેકો આગળ.
એટલે હું જાતે કઈ લબડે છું, હું જોઉં છું કઈ મને
એ કોમ કર પેલા છે બસ
હવે મને ડને ખબર આ કાળું છે ખબર જ
મને નહીં ખબર,
મોન મોન કમળા આલું છું.
મને ઓન ખબર છે બધા.
મન
હું આજે જ આવ્યો છું.
મોન લે મોન,
મન
કહું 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 કહું
તને ખબર છે સર?
ઓનું છે નામ લે છે.
શાંતિ રાખો શાંતિ શાંતિ.
ખબર છે કેમ ના પાડે? લે
આગળ ઠોક ના કઈ પાછો બંદૂક લાવી છું. પૂરી કરી લાય બરોબર, બંદૂક લાવી ઠોક રે બંધ.
એ મને પકડો ને હું જતો રહું.
એ પકડો
ઈ મેં કોઈ આનું છટકી જવાનું એવું ના હોય.
ક્યાંનું વાળું સર પેલો સર
વાઘબા વાઘબા, આ બંદૂક જો.
જાતે કઈ માર ખાઈ જા. ઠોકર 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 ઠોકર.
પકડ પકડ, હું પકડી દે તું પેલો પાળો લે, પાળો લે.
આ બંદૂક બી વાત નહીં, આ બંદૂક ને બી આ શીશક નકરી જોજો. હવે આ જોવો કે શીશક નકરી તો વાઘા તા આ વાઘા
આટલી છે લે, આટલી છે લે. પાળા પાળાની પાકડે કોકના હેતરમાં આઈ
કોનું છે?
તમારું છે.
ના મારું નહીં એટલે
આ તો અમે ચોરી કરી છું ત્યારે
ઓય ચોરી કરવા આવી જશે.
ઓય ઓય ઓમ પકડી લે લે લે.
ચોરો
સોળે સોળ
એ શું છે?
સોળ ઓબરે અલે
પાવર પાવર કરશે, પાવર કરશે, પાવર કરશે.
એ એટલે આ માણસ ના કરવા મરી જાય પાછો.
હા ખતું
હવે મંદો માણસ પાછો
ઓબરે
તારું કા લઈને આવો?
આ બીજોની ચોરી કરો છો
ઓબરે હું બતાવું કરો તમે હન થઈ જાઓ.
અમે છોડી દે આપણે
ના તો બે સરકી દો.
અમે બે છોડ દઈએ અમે લઈ આવીએ છીએ એના
ના સટાઈ
એક કામ કર, અમે આટલા હંતાઈ દઈએ.
દે
ના ના અરે
ઓલે અમે એક સટકી એ બચ બંધ કર, બચ બંધ કર. આટલે કે હું 10 પાઇપો લઈને આવ્યો છું, ફટાફટ એમ કે જા.
લેટ કાઢો.
અને તું સટકે ને તો પછી ખબર છે કે હું તો વાઈન વાટવાનું બહાર ને
મને અમે ગોમતી કાર નહીં મળીએ. એક વાત કહું, 10 પાડી 10 પાડી એ
તમે કાઢ બે
બોડા પર તો હું કહે છે ને 10 પાઇપો લઈને નહીં આવીએ છીએ.
પથરો મેલે સર.
કિલોનું વાકડ રાખો.
અરે એ મૂર્ખા.
એ જમ્પર હારો છે.
ઊભા તો. હું ઘણો ખાઈ 2 કિલો જો.
હું એ ખાઈ ગયો ઘણો.
લો, આપણે લાવવાની જ છે.
પણ પેલી 10 પાઇપો લઈને આયા છે.
હો.
10 પાઇપો લઈને આયા છે.
10 પાઇપ મૂળ.
ક્યાં પૈસા છે? પણ આપણે ખેતરમાં
એ 10 પાઇપો વાળી મેં તા હાંગા ચોરી કરવા આવ્યો તો મહારા ત્રણ પાઇપો હતી.
હા, પોસ્ટ પાઇપ લાય.
ના, બીજી તો પેલા ઈ તો લાયા.
પણ આ આઠ
એ બધી ટોટલ ગણી નહીં પણ પોચ જેવી છે.
ના, એ આ તો હું તો કહું છું, કહું છું તો જો આમ પણ નહીં ખાઓ.
બોલી જા, ખબર છે કે મારા પારનું છે. શું છે?
પાકું
સરી છે અને એ તો કાઢે કે તો પછી તો ઉલટીઓ કરી પડી હાથાની બધી. બોલ ના તારું સારી.
તો હેડો તો ખરા પણ.
જમ્પર છે જ.
આ તો તમે ભરકાજી મને પણ મરી ગાલું છે.
ના ના, નહીં કાઢ કે એ કેટલા બધા લાગે? બે જણા જ છે. એમ કરો, મેં પેલા ડોહો પેલા આવી ગયો.
એ એ એ એ
એ આ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા.
ઉભો રે એ એ પેલો સટકી રે.
ને
પેલા પકડ તું, જો જો પકડ પેલા. આ એ એ એ ઓય.
આયો. ઉભા રે, હું જાઉં, હું જાઉં.
એ આવ એ એ એ એ પાઇપો કોની હતી રે?
એ આખો કે આખો.
પાઇપો કોની હતી?
અલ્યા એ ઓય જોમ પર ચોરી કરવા એક અમે ચોર બની જાય.
મેલે એ એ
મેલે.
તમે આ ટાંગ આછી.
આ પાવડો મેલો વાઘે. ઉભરે લે, ઉભરે.
આમાં ગ્રુપ વાળા વાઘ હે તમે દે.
વાહ છે, વાહ. આ ભાઈ તું હા ખા ને.
મેલે પાવડો મેલે.
એ ઓમાય,
બરે
હા ખા. પકડો છો, પકડો છો.
શું છે બોલ.
હું કહું છું અમે ઓય જોમ પર ચોરી કરવા આયા,
એ એ તારું
હા.
તમારે પાઇપ કોક બીજું ચોરી કરી જાય એ મારા માટે કમ લેવાનું લે.
આ મોકલાય ને, આ મોકલાય પેલા પકડી.
પાઇપો મેન ચોરો વાળો આવી ગયો હતો.
હા તે મારો ને
ના, અરે હતા. નતા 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 નતા.
નતા નતા સગન નતા. નતા બરોબર.
હા, મુના તો મુના તો મુના તો
તું હતો.
હું કહું ખબર છે,
હું એના તો લાલબા પેલા
મુના તો.
આ બે
આ બાજુ
હું નતો, લાલબા ને જ બધા હતા.
નવા છે, માર ખાઈ જશે. આ બે હું થઈ લ્યો.
એ ઓય જો ને, જો આ પેલું છે ને, ઈ બહુ છે ને, ઈ મને મારવું પડે પેલા.
માર માર.
કેમ તું બોલતા તાને?
પેલા તો પાટું બેટું તોય બળી જા.
શું રે, શું શું શું?
રેગના જેવું છે ને ઈ બહુ.
આપે બે દોડાનો થઈ લઈએ તો પેલા બે કાર્યનું થઈ લઈએ.
એ મન કીધું.
હો.
તું પેલા ના પાડી છે, બે એમ કહી દે કે બે જ હતા.
પાસે પાસે પકડી.
ના.
એ એ તારી પકડો. અરે એક તો પાઇપો ચોરી છે પાછા.
અલી એ
અલે પક પક પોટાસી.
એ ડોલા અડતો ને પાછો.
અરે
અરે
એ એ મારા છે રે.
ઉભો રે, ઉભો રે.
ઓન કાળું પકડ ઉભરે. એ
કાળ પગ પકડ, કાળ પગ પકડ,
આવો તો મુદ્દા ભાઈ હોઉં છું અમાય રોલ પેલા પેલા મદદ કરજા. જા જા, ઓન તો મુદ્દા ભાઈ હોઉં છું.
પગ પકડ, પગ પકડ, પગ પકડ.
બરો બરો.
તાય બે પગ પકડ.
તો આ તો હું પકડી રહ્યો છું.
અને તું તો ના હોન કે તો લે, ના હોન કે તો લે.
હા,
ચલો
અમે ટીમ ના માણસ છીએ.
અંદર ચાલ.
એ મેલ મેલ.
બસ વાં તો હું પકડી રહ્યો છું.
લે મેલ દીધું, મેલ દે લે.
ઓરે તારી તું.
એ પકડો પકડો, એ વાં તો
અરે ઓ ઉભરે છે, મન કોક હાથમાં આવી જાય. એ એ એ એ
કોની મળે?
પાઇપ પાઇપ નહીં મળે, પાઇપ નહીં મળે.
અરે તમે બે માર્યા તો કોને?
એ એ ઉભરે
ઓહો
એ મારો કીધા ને.
ઉભરે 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 ઉભરે, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઉભરે ઉભરે,
ગારું
હું
આ ઉભરે.
ગારું.
ચોર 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 ચોર, અરે ચોર કે માન
ના ના
અલે હજી તો કે છે
માર્યા.
ઓકે
ઉભરે ઉભરે ઉભરે
સોર સોર સોર.
વાં તો હું પકડી રહ્યો છું.
ઓકે.
તું વાં માર.
ઉભરે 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 ઉભરે, હવે હવે ચોર મન કર, એક મિનિટ, ચોર હવે હવે ઉભરે.
ભલે મને મારે શું કારવાઈ તા.
માર માર માણસ ને છોડ દે, માર માણસ ને છોડ દે લે. ચોર તો ડોલા ના કમા લે.
પકડી તું પકડ. ગાબડી દબાઈ, ગાબડી દબાઈ આજે.
અરે
મરી જાઓ મરી જાઓ મરી
તો સાહેબ બે જેવો છે. અરે આવું ભોરે ક્રિયા ઓલે ઓડો છે ઓરે
અરે માય બાપરે, મરી જાઓ મરી જાઓ.
ઉભરે ઉભરે,
ઓલે ઓલે
હવે હવે
મારે તો
જબર માર જબર.
મારી મું ડબ્બલ વિચાર
તખા તખા. પેલો તો ચાર જણા, પેલો તો હોડિયા જેવો તો ટેકન નહીં. જો એ ના હોત ને તો પેલા તને તો ઓબળી નું ગલબડાવતો હતો. અરે
તું ગોળ ગોળ કરશે લે.
બોલ.
બ્રેક લે આ
એ દીવરાવ છે લે. એ એ
જો કને કમ ઊંધા છે એટલે હમણાં અમુક જ કરે. હું પાઇપો બતાવો, પાઇપો બતાવી ને પછી એક પાટો મેલી જતા રહીએ કે
મને એકલા મારી સાતો.
અરે હું માર્યા છે લે, આપણે તો જબ્બર માર્યા છે. પેલા જેણા તો જબ્બર માર્યો છે.
એ એ એ પેલો જતો રહ્યો, આ એકલો આવી ગયો સાથમાં.
એ કોમ કરો તો એ અમન મેલ્યો તો ઓન છે વધારે પાઇપો બતાવી દઈએ અમે.
હા,
ઓય ઓય આવ, ઓય
આટલી બધી છે
જો એ
આવ.
પસા હાઈટ,
નોમ લીધું ને તો
હા,
પસા હાઈટ છે.
પછી જ્યાં
કોઈ ના કે ઓય તરાઈ ઓય ઓય લાઈન ચાલુ બાજુ હું બચી રહે બચી જોજી.
સરી બેટો, સરી બતાવ. બધી પડી ગઈ છે.
ઓય હારે હેડે એમની બતાવી દઈશ પેલું ઉતરી બધા. ઓમ આઈ જો હવે રાખી રે.
લાઈન ટુ લાઈન
પણ અમે આટલા રહીને જોઈએ કે છે.
તું બાવળો પકડ તું બા. હા,
આગળ જોઈએ છે, જોઈએ છે, જોઈએ.
એમ ના દેખાય ઓમ ફર. હવે આઈ લે તું એ પાછળ તો ભૂરે તો અહીં આટલો ભૂરે.
હું આમ પાછળ પડે.
ઓમો બારે આ છોડ.
પેલું હમ તો દેખાય જો, જોયું
પેલું એ પેલું પેલું
હા,
નવ
પેલું રહ્યું.
કેમ
પેલું રે.
આ બાત છે.
આ બોક્સ અરે કો નહીં દેખાય.
આ બધા આ બધા ઓમ જો, ઓમ જો કે બન બતાવું તું એ.
ઓમ કો તું વસો તે વસો હું વસો શું કરવા વગર જલે.
કેમ આ ગૌ ને મારી ખાઈ ગયો? દોડ દોડ કે મરી ગયા.
એ ના ના ના, ઓન લેતા જા.
અરે આ ડોહો ઈ નહીં મોને.
અરે શું થયું રે?
અરે લા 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 લા.
અરે
આયા ચોરી કરવા જાતે ટોટીઓ ભાગીને ડેસી.
મેલ મેલ મેલ, અરે આ મેલ કીલી
મે લક
ટોટીઓ કે મેલની કે છે.
તું બધા તમે. આ
ના.
આ ગોલે જૂઠો પડી ગયો છે.
એવું આવે.
લે લે.
એ.
ઓ લે લે લે.
પેલો આ દોડો, જલ્દી દોડો.